રાત્રે હર્ષિલેન જે દિરાવીએ જે આખું ઘર માથે લીધેલું,
ભૂત આવ્યું હતું બોલની અંદર.
લાઈટ અચાનક ચાલુ થઈ ગઈ.
એટલે ચીસા ચીસ ચાલુ.
બે
હું તો બાથરૂમમાં હો કે બહાર આય બહાર આય બહાર આય, પણ મેં
પછી પછી મેં એવું કીધું, હું હર્ષિલ બેઠા હતા, મેં કીધું લાઈટ જાતે કેમ ચાલુ થઈ ગઈ?
દીકરા બે
બા જય શ્રી કૃષ્ણ. રસ્તો બનાવે તોડે, બનાવે તોડે, મસ્ત ખાવા મળે છે એ લોકોને. એટલે આ બધું જો જો ભાઈ, હું
એના માટે સારું છે એને કીધું છે. ભૂખો રાખ્યો કે
કેમ તું રોલ છો?
ચશ્મા ઉતારે. આમ જોયે ને
તો
વાહ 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 વાહ.
ચટણીની સ્મેલ કરો ખાલી. પપ્પા અહીંયા આવો,
એ પડી ગયા છો તો
નાટક કરે છે.
આ ઢોળાઈ જાય.
મારી વસ્તુ સારી હોય ને મમ્મી સાંભળો
ભાંગી કેમ ગયો?
આમ દુખે છે મને.
તે કહેવાય તો ખરું ને બધાયને.
એનું.
લાઈટ કર દાદા, હમણાં એટલે કાળા થઈ ગયા કે અંદર આમ દેખાતા જ નથી. હા
આવું દાદા જો.
કાંદા ટમેટાની ચટણી આજ મેં પહેલા વેલી ખાધી.
મસ્ત.
દાદીમાં હોતી બનાવતા, તારી બા હોત બનાવતા.
હા બા બનાવતા કે ગોટા.
હા હા, બનાવતા ને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ન્યૂ વ્લોગમાં welcome છે. કેમ છો બધા?
શ્રી કૃષ્ણ, મજામાં. We hope કે તમે બી મજામાં હશો.
યસ, અને બહુ બધી કમેન્ટ આવી કે દીપભાઈ તમે રેગ્યુલર નથી, ઇન્ડિયા આવી ગયા કહેતા નથી. અમે ઇન્સ્ટા પોસ્ટ મૂકીને તો એ લોકો કમેન્ટ કરે છે, કહો છો કે રેગ્યુલર વ્લોગ્સ નથી આવતા. તો એનું બી એક રીઝન છે કે ઘણા બધા કામ છે અને બીજું અમારું જે અત્યારે ડીગલોનું છે એમાં બહુ જ બિઝી છે, કારણ કે તમારા ઓર્ડર્સ એટલા બધા આવે છે. સો અત્યારે જે ફોરેનથી જે ઓર્ડર આવે છે ને, યુએસએ, યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા છે, પછી જર્મની છે, તો ચાર પાંચ કન્ટ્રી જે છે ને, તો એના અમે સોર્ટ આઉટ અત્યારે કરીએ છીએ. તો એમાં બધું થોડું વધારે બિઝી છે.
યા
ચલો, અત્યારે મસ્ત મજાની મોર્નિંગ થઈ છે. મેં કીધું આજે vlog શૂટ કરીએ.
આજો હમણાં જ જો, જલ્દી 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 જલ્દી.
હર્ષિલને દેખાડે એમ નથી, કારણ કે હર્ષિલ નાવા જાય છે.
એનું મોઢું બતાય, એનું મોઢું બતાય ખાલી.
એ આ ખાલી એનું મોઢું દેખાડું. હર્ષિલ, તમારા ફેસ દિખા દો, ઉપર થોડા આવો. કૈસે, મજામાં?
મજામાં.
ઓકે. આ જો બાકી, ઓહો, આ જો જીમ જીમ કરે છે એટલે શોલ્ડર બોલ્ડર બાકી સખત થઈ ગયા છે.
કેટલા વાગે જીમ જાવ હર્ષિલ?
બે હજાર ચોવીસમાં ગયો તો છેલ્લે.
એટલે ઊંઘમાં જીમ જાય છે diravi, ઊંઘમાં હોય તો જીમ જાય.
ડ્રીમમાં, એના સપનામાં જાય.
અને કાલે શું થયેલું રાતે? કાલે જે આ બંને જે આખું ઘર માથે લીધેલું,
ભૂત આવ્યું હતું બોલની અંદર.
મમ્મીએ અહીંયા અહીંયા તું રાત્રે હર્ષિલેન જે દિરાવીએ જે આખું ઘર માથે લીધેલું.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી અત્યારે આ વાલ છે,
ચોળી કહેવાય આને.
કે ખેડૂત નો
મને વાલ ચોડી એક જ લાગે એ એક એમાં.
આ આ છે, આ દેખાય તને આ?
છોકરો, આ ખેડૂત નો છોકરો છે
પપ્પા ખેડૂત નથી, દાદા ખેડૂત, દાદા ખેડૂત નથી.
દાદા. ઈ તો ખેડૂત જ કહેવાય, જમીન હોય એને ખેડૂત ના છોકરા જ કહેવાય.
ઓકે, તો રાત્રે શું થયેલું બોલો તો થોડુંક.
અરે પેલો બોલ છે ને અહીંયા મૂક્યો તો ક્યાં મૂક્યો પેલો બ્લુ બોલ?
એ મેં અંદર મૂક્યો
હા
એ છે ને અમે લોકો ઉપર લઈ ગયા હતા અને ચાલુ કર્યો પહેલા તો એમને એમ તો હું હર્ષિલ એમને ઉછાળતા હતા એને, તો ઉછાળ્યો પછી ઘડીક રહીને અમે મૂકી દીધો એક જગ્યાએ.
હા,
પછી દીપ આ બાજુ બાજુના રૂમમાં ગયો, હું હર્ષિલ આ બાજુ હતા, તો અચાનક જ ચાલુ થઈ ગયો લાઈટ.
પછી
એમાં લાઈટ અચાનક ચાલુ થઈ ગઈ.
એટલે બે
એટલે ચીસા ચીસ ચાલુ. હું તો બાથરૂમમાં હો, તો મને આ લોકો જોર જોરથી દરરોજ ખખડાવે કે બહાર આય, બહાર આય, બહાર આય. પણ મેં
પછી પછી મેં એવું મેં એવું કર્યું કે આ રૂમમાં હતો ને બોલ, તો હર્ષિલને હું ત્યાંથી ભાગી ગઈ, હર્ષિલ રૂમમાં, હું દરવાજો ખેંચીને ભાગી ગઈ.
નીકળા બે.
તો કે મને
મારો દરવાજો બંધ કરતી હતી આ.
તો કે એ દરવાજો બંધ કર, નહીં ના કર ના કર એમ કે તે ભાગીને આવ્યો.
બે બે ફાટણિયા હો, બે એટલે બે, એક બોલની લાઈટ ચાલુ થઈ ગઈ એમાં તો હું હવે
એ રામ,
પણ જાતે ચાલુ થાય કે નહીં, જાતે ચાલુ થાય એમ જ નહીં. જો બતાવો,
મેં મૂક્યો ઉપર ઘા કરી દીધો, લાઈટ જ
એ નાનો એવો બોલ છે, તમે કદાચ જોયો હશે, હું ઓલો રમતો તો છો, લાઈટ વાળો જે છે આમ
હવે હવે જો તો પાછું ચાલુ.
ઉપર ઘા કરી દીધો ડ્રેસિંગ ઓલા ઉપર અહીં પડ્યો થવારે
ફેંકી આપણી પાસે આવે એ વાળો. તો કંઈક એમાં કંઈક હવે વાયર આમ તેમ થયો હશે, લાઈટ ચાલુ થઈ ગઈ હશે ને આ બેની તો એટલે કહેવાય ને કે ભાઈ વાત તો બહુ ઊંચી ઊંચી, પણ આ બધું થાય ને એટલે ફ્ર થઈ જાય, પાણી આવી જાય.
નીકળ બિલાડા ગાંઠ જ નથી.
હા સિલિયા ક્યાં ગઈ? હાલ હવે.
એક ઓલું નીકળ્યો હોય ને વાંધો તો ઉપર ચડી જાય છે.
આ વાળો હતો એ.
હા જા બસ આ બોલ આને અહીંયા કરે લાઈટ ચાલુ થાય
અને આ છે ને આ બટન છે, જો એને છે ને આમ દબાઈ રાખવું પડે ત્યારે આમ ચાલુ થાય છે.
કર.
જાતે થઈ ગયું કે દબાણું હોય
અને પાછું ટફ છે એવું જો,
આ જો આ છે ને આમ ફેંકીને તો પાછો આવે. ક્યાં ગયો? જો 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 આવ્યો, જો આવ્યો.
એટલે એની જાતે જાય આવી રીતે બધું. એ નીચે ગયો, આ રહ્યો,
ક્યાં ગયો?
તો એટલે જાતે ચાલુ થઈ ગયો.
લઈ લે.
યા
આ બાજુ આવી ગયો જો.
એટલે જાતે ચાલુ થઈ ગયો એમ. જો આવી ગયો.
હા, એની જાતે લાઈટ ચાલુ થઈ ગઈ. અને હું હર્ષિલ બેઠા હતા, મેં કીધું લાઈટ જાતે કેમ ચાલુ થઈ ગઈ?
આવ્યું અંદર પ્રેમ.
એટલે હું છે ને હું હર્ષિલ એકબીજાને અમે આમ જોયું તો હું ત્યાંથી ઊભી થઈને ભાગી ગઈ, તો ઈ પાછળ આવ્યો.
જો આવી રીતે બોલ છે.
એ રામ, શું કરશું આમાં?
એ પાછો નીચે વયો ગયો. આવી ગયો. એટલે બંધ કરી દે,
જોયું, આ ઇઝીલી ચાલુ થાય એમ નથી.
એમાં આવ્યો, હાથમાં આવ્યો, એમાં હાથમાં આવ્યો.
બંધ કરી દે બસ. તો જો અને આવી રહ્યા અમારા બા. બા જય શ્રી કૃષ્ણ. બાનો ફોટો હજી એવો ને કે આપણે જોડે હોય ને એવું જ લાગે નહીં. હમણાં એક વર્ષ થઈ જશે મમ્મી, મહિના થઈ ગયા
છ મહિના જેવું થયું.
ના ના ના,
તો.
એપ્રિલ માર્ચ, એપ્રિલ ને ના માર્ચ, ઓગણીસ માર્ચ ને
હજી પાંચ મહિના થાય હમણાં માર્ચમાં. આ ઓગણીસ તારીખે થાય, હજી તો ચાર મહિના થાય ને.
પણ આમ ફોટો જોઈને આપણને એવું જ લાગે કે હજી આપણે અહીંયા આમ જોડે જ હશે ને, બહાર બેઠા હોય એવું જ લાગે.
માર્ચ જુલાઈ, પાંચ મહિના,
અહીં બેઠા હોય એવું લાગે.
હમ
પાંચ મહિના થશે.
diravi ગઈ ને હજી મહિનો જ થયો તો, મહિનો નહોતો થયો.
હમ
તું સોળે ગઈ ને ઓગણીસે બાર મહિનો થતો હતો,
હમ
હમ સો ચલો ગાઈઝ, તો vlog યસ ઓલવેઝ હંમેશ માટે બંધ નથી થવાના.
એટલે તો આપણે કઈ નહોતું.
અમે ક્યારેક બિઝી હોઈએ તો તમને બી ખબર છે કે તમારી લાઈફ હોય તો આપણે બિઝી ક્યાંક થઈ જઈએ તો ના થઈ શકે, કારણ કે vlog એવી વસ્તુ છે કે ડેઇલી છે ને તમે હા ઓનલી vlog બનાવતા હોય જે લોકો એ લોકો મૂકી શકે, પણ જે લોકો બીજું બી કામ કરે છે ને એના માટે થોડું હાર્ડ થઈ જાય. અને મારે તો કેવું સારું છે કે તમે લોકો વ્યુઅર્સ જે મળ્યા છે એ બહુ સમજે છે, તેમને ખબર જ છે કે ભાઈ દીપભાઈ છે તો આજે નહીં તો કાલે વિડીયો એ મૂકશે જ.
હમ
મારા વિડીયો બનાવવાના ચાલુ જ હોય.
અને એ જૂના જ હોય, ન હોય ને તો જૂના જોયા કરે,
યસ, જૂના જોયા કરે. એટલે મારા ફોલોઅર્સ છે, આમ કેવું કે આમ નસીબ વાળો છું કે છે ને કે તમારા જેવા મને વ્યૂઅર્સ મળ્યા છે.
કઈ કેતાય નથી. મહિના પેલાના મૂકો છો બધાય.
તો guys thank you thank you thank you so much. ચાલો તો હું નાસ્તો કરી લઉં. જે આપણે બહુ બધી વાતો કરવાની છે, બહુ બધી વાતો ભેગી થઈ છે, તો આપણે મસ્ત મજાની વાતો કરીશું. તમે લોકો ત્યાં સુધી લાઈક કરી દેજો. ચાલો.
Hey guys, સો અત્યારે જે વસ્તુ છે એ ઘણા લોકોને ખબર છે, પણ જે લોકો ફર્સ્ટ ટાઈમ મને જોઈ રહ્યા છે, મારો vlog ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે, તેમને કદાચ નહીં ખબર હોય તો એમને કહી દઉં શું પ્રોડક્ટ છે. તો તમારા ફેસ પર કોઈ પણ પિમ્પલ્સ છે, ખીલ જે થયું હોય એનો ડાઘ પડી ગયો છે, તડકાને લીધે ચામડી કાળી થઈ ગઈ છે, એ તો કોમન પ્રોબ્લેમ છે કે ચામડી તમારી કાળી થઈ ગઈ હોય. પિગમેન્ટેશન છે એટલે કે ડાઘ પડી ગઈ છે, ડાર્ક સર્કલ થઈ ગયા છે, તો ફેસમાં કોઈ પણ જો આ પ્રકારની વસ્તુ છે ને, તો અમારી જે આ પ્રોડક્ટ છે કઈ, તો આ છે અમારી ડી ગ્લો નાઇટ ક્રીમ. ઊભા તમને ઓપન કરીને દેખાડું. સી, આ છે અમારી ડી ગ્લો નાઇટ ક્રીમ, આ છે અમારી ડી ગ્લો ડે ક્રીમ અને આ છે અમારો ફેસ વ્હાઇટનિંગ સોપ. બસ આ ત્રણ વસ્તુ જ જો તમે તમારા ડેઇલી રૂટીનમાં યુઝ કરો છો ને, સો ટકાની તમને ગેરંટી આપું છું, તમારા ફેસ પર જે પણ ઇસ્યુ છે ને એકદમ એટલે એકદમ ક્લિયર જડ મૂળમાંથી નીકળી જશે. તો ઘણા બધા કન્ફ્યુઝન હોય તો સી, અમારી જે પ્રોડક્ટ છે ને એ તમારો જે કલર છે, જે તમારો, હું નથી કહેતો કાળો કાળો કલર ખરાબ ના કહેવાય, પણ તમારો જે ઓરિજિનલ કલર છે બધાના સ્કિનના અલગ અલગ હોય, બ્રાઉન હોય, વ્હાઇટ હોય, સો જે પણ તમારો ઓરિજિનલ છે એ તમારો પાછો લાવી આપે છે. પછી જો તમારો કલર બ્રાઉન જ છે તો તમે એમ કહો કે વ્હાઇટ નથી થતું, તો એ વસ્તુ પોસિબલ જ નથી. એ આ શું કોઈ પણ તમે માર્કેટમાં જશો કોઈ પણ નહીં કરી શકે. હા, પણ કોઈ કેમિકલ વાળી પ્રોડક્ટ વેચતા હોય તો એ લોકો કરી શકે, એના પછી સાઈડ ઇફેક્ટ પણ એટલી જ હોય. તો જેમને પણ આ ઓર્ડર કરવો છે વોટ્સઅપ પર nine four two double nine two double zero four three અત્યારે જ મેસેજ કરો. ઓલ ઇન્ડિયા હોમ ડિલિવરી થઈ જશે, તો અત્યારે જ મેસેજ કરો. અને યસ, અમારો જે બેસ્ટ સેલિંગ સોપ છે આ રહ્યો લીમડાનો સાબુ, કોઈ એસન્સ વગર. માર્કેટમાં જે પણ મળે છે ને, નાઇન્ટી નહીં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ કહી શકું એ લોકો લીમડાનો યુઝ નથી કરતા, બસ ખાલી એની એક સ્મેલ નાખે છે. પણ આપણે પ્યોર લીમડાના પાંદડા છે એમાંથી બનાવીએ છીએ, પ્યોર નેચરલ છે. જે લોકો યુઝ કર્યો છે એમને ખબર છે કે અમારો સાબુ કેવો છે. તો પ્લીઝ કમેન્ટમાં લખજો તમને રિઝલ્ટ કેવું મળ્યું છે. તો જેમને પણ બાય કરવું છે ને એ આ કમેન્ટ સેક્શન જોઈને બાય કરી શકે. અને બીજી એક અલગ પ્રોડક્ટ અમે લાવવાનું વિચારી રહ્યા છીએ, થોડું કામ ચાલુ છે, એના પર રિસર્ચ ચાલુ છે, પણ જલ્દી જ્યારે લાવીશું ત્યારે સૌથી પહેલાં તમને અહીંયા કહી દઈશું. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચલો, ખાસા ટાઈમ પછી આજે સુવિચાર આવશે વ્લોગમાં, મસ્ત મજાનો આપી દો સુવિચાર.
ઝઘડો અને ઝરણું છે ને હંમેશા શરૂઆત એની નાની હોય છે. ઝઘડો અને ઝરણું એની શરૂઆત હંમેશા નાની હોય છે.
હમ
જેમ સમય આગળ વધે ને એમ વિશાળ થતી જાય છે. ઝરણું નદીમાં પ્રવર્તિત થાય છે એમ વિશાળ થતી જાય. એમ ઝઘડો તમે જો શાંત ન કરો તો પછી દિવસે દિવસે વધતો જાય છે.
હમ સાચી વસ્તુ, સાચી વાત કીધી.
પાણી નો વરસાદ નો આવે તો નાનું થઈ જાય.
ઝરણુંમાં પાણી આવે જ પૂરું, ઝરણામાંથી જ નદીઓ વહે છે.
તો ઝઘડામાં એવું જોઈએ ને, કાંઈ કાંઈ બોલવાનું ન થાય તો નાનું થઈ જાય.
હમ.
ચલો ગાઈસ, તો અત્યારે જઈએ છીએ બહાર, થોડું અમારું જે બધું પ્રોડક્શન થાય છે અમારું શોપનું બધું ત્યાં આંટો મારવા માટે, કારણ કે યુએસએ હતો તો હમણાં ગયો નથી. તો જોતો આવું બધું કેવું બધું કામકાજ ચાલે છે. બાકી આ જો હવે ડ્રાઇવિંગ કરવાનો ફૂલ આળસુ માણસ છે આ,
એને
કંટાળો આવે.
એને ડ્રાઈવ કરવાનો કંટાળો આવે.
ડ્રાઈવ કરવા દે ને તો ક્યાં કડાઈ જશે.
મેં કીધું વાંધો નહીં, આપણે કારમાં ફૂલ ઇન્સ્યોરન્સ છે, અડાડીશ તોય વાંધો નહીં, પણ હા અડાડીશ તો પછી તારા હપ્તા ચાલુ થઈ જાય.
મારા હું
હા, પછી તો સર્વિસ થાય ને થોડી ઘરેથી ના થાય.
ઘરે જઈને
એ તો એમ અડાડી એવી હોય તો ને.
ઓકે, બોલો diravi, શું ચાલે? મોજમાં?
ગાડી ચાલે છે અત્યારે તો
पहली फुर्सत में निकल, कोई जरूरत नहीं हिंदुस्तान को तेरी।
કેવું બધું માર્કેટ, કેવું બધું સારું?
બધું. હા,
બરાબર ને? ધંધા પાણી બરાબર છે?
બરાબર. હા.
ઓકે, સરસ. યુએસએમાં કેવું રહ્યું તમારું? મજા આવી?
હા, યુએસએ તો મજા આવી.
ફરવાની કેવી મજા આવી?
યસ.
ફ્લાઇટનો એક્સપિરિયન્સ કેવો હતો?
ફ્લાઇટમાં બહુ કંટાળો લાગે.
બહુ કંટાળો લાગે?
હા.
હા, તમને શું કંટાળો લાગે? તમારે તો સુવાનું હોય ને તો કંટાળો લાગે.
રે હવે.
હે, બોલ બોલ બોલ.
સ્ટાર્ટિંગના ત્રણ ચાર કલાક જ સૂતી હતી.
પછી થાકતી હતી એમ?
તો પછી ક્યાં સૂતી છું?
મોઢા ઉપર આમ સાલ નાખીને કોણ સુતેલું?
એ જ સ્ટાર્ટિંગના ત્રણ ચાર કલાક સુઈ ગઈ હતી.
ઓકે, હું મારા પાસે વિડીયો હશે ને તો હું ડેટ ટાઈમ સાથે નાખીશ એટલે ખબર પડે.
સાચે નહીં સૂતી આ વખત તો.
હું દેખાડીશ તમને ગાઈસ. અને અમારો નિકોલમાં જો આ ખોદ કામ હજી પૂરું નથી થતું. આ ખબર નહીં હવે આ કોર્પોરેશન કે આ જેનું બી કામ સોંપેલું છે એ લોકો શું કરે છે. છેલ્લા પાંચ છ મહિનાથી આ જીવનવાડીથી આ સીધો રસ્તો છે નિકોલ બાજુ, ખોડિયાર મંદિર બાજુ તોડેલો જ છે. અને આ રસ્તો નહીં ખાલી, આખા બધા નિકોલના રસ્તાઓ તોડેલા છે. એટલે ખબર નહીં હવે આ લોકો શું કામ કરે છે. આ રસ્તો બનાવે તોડે, બનાવે તોડે, મસ્ત ખાવા મળે છે એ લોકોને. એટલે આ બધું જો જો ભાઈ, હું ભાઈ મને છે ને સ્પાઇનનો પ્રોબ્લેમ થઈ જવાનું લાગે છે મને.
ઓહો,
આ લોકો પૈસા ખાય કોન્ટ્રાક્ટરોની બધા, અને પ્રોબ્લેમ પ્રજાને થાય.
એમાં બી જો વરસાદ પડ્યો હોય તો તો પૂરો બધે કાદવ પાણી હોય.
પૂરું પૂરું ખબર નહીં હવે શું થશે. ભ્રષ્ટાચાર છે ને બધી જગ્યાએ છે. યુએસએમાં ભ્રષ્ટાચાર છે, પણ કેવું ખબર કે ત્યાં એકદમ ટોપ લેવલ ઉપર છે, એટલે નીચે લેવલના લોકો છે ને કામ કરે છે પ્રોપર. ઇન્ડિયામાં છે ને ભ્રષ્ટાચાર ઉપર નીચે બધે, નાનો માણસ હોય ને ગવર્મેન્ટ કામ કરતો હોય ને એ ભ્રષ્ટાચાર કરતો હોય, એટલે આપણને તકલીફ ત્યાં પડે છે, એટલે કે આપણે કામ નથી થતા. યુએસએમાં કામ શું કામ થાય છે? કારણ કે નીચેના લેવલ ઉપર જે મિડલ લેવલ છે ને અને લોઅર લેવલ, એ બધા પ્રોપર કામ કરે, કારણ કે ઉપરવાળા થોડા સ્ટ્રિક્ટ છે અને ઉપરવાળા ભ્રષ્ટાચાર કરે છે એટલે વાંધો નથી આવતો. અહીંયા બધે બધા કરે છે. એટલે આ બધી વસ્તુઓ છે, કંઈ નહીં, જોઈએ શું થશે. ભગવાન ભલું કરે બધાનું. બોલો, શું કરો છો?
બસ નવરો થયો.
છે. અને આ જો અહીંયા આ છોકરી મને ભૂખ્યો રાખે છે બહુ.
ભૂખ્યું કોઈ નહીં રાખતું, એના માટે સારું છે એને કીધું છે. ભૂખા રાખ્યો કે
અને દાદા હમણાં કંઈક કહેતા હતા, ક્યાં ગયા દાદા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ જો જૂના વિડીયો જોવે છે તો પૂછતા હતા હમણાં કે હમણાં વિડીયો કેમ નહીં આવતા, હે ને?
હા હા હા
હમણાં વિડીયો એટલે નહીં આવતા કારણ કે બહુ બીજી છીએ, બીજી.
હા, ટાઈમ જ મળતો.
એટલે આ ક્રીમ ये क्रीम किसके लिए? किधर आपको लगानी है?
ના ના, આંટીએ મગાવ્યું છે, કોકને આપવાનું છે.
તો ઓકે ઓકે, ઓલી ફિનિશ થઈ ગઈ, પૂરી થઈ ગઈ છે.
હા,
દાદાને કીધું પણ દાદા કે મારે હવે થોડું થઈને ક્યાં જવું છે. દાદા હમણાં તડકામાં કાળા થઈ ગયા. જો
મેં આજ બધું સાબુ લગાવ્યો હતો, ફેસ ક્રીમ આજ લગા ઓલો વ્હાઈટ ને.
સાબુ વાપરો તમે, વ્હાઇટનિંગ આપણો સાબુ, ગોળ સાબુ આપણો.
હા હા, એ આજ આજ મેં આથી મોઢું ધોયું હતું.
હા ને, કેવો છે?
હા, સરસ સરસ, મસ્ત.
સારો છે ને? મસ્ત ને? યસ. બાકી હર્ષિલ ક્યાં ગયો? હર્ષિલ ગયો.
હર્ષિલ પાર્સલ લઈને ગયો અને પાર્સલ દેવા.
હા, અમુક પાર્સલ આવી રહ્યો, આવ્યો જો. અમુક પાર્સલ કડીના હોય કે પછી બીજા ક્યાં ક્યાંના હર્ષિલ હોય છે પાર્સલ.
કડી, પછી કામરેજ, અમરેલીમાં પ્રોપર ગામડા હોય, જુનાગઢના અંદરના ગામડા હોય,
કડી છે, કામરેજ છે, અમુક અમરેલીના. હા, એ ગામમાં કુરિયર નથી જાતું, એટલે પછી હર્ષિલ અમારો પછી અલગથી આપણે દેવા જવું પડે.
એમ નહીં, આ દેવા જવું કુરિયર દેવા ગયો હતો
ના ના ના,
પોસ્ટમાં કરવાનું હોય એવું હોય ને.
છે પોસ્ટમાં.
પછી અમારો હર્ષિલ જો સ્પેશિયલી એને પોસ્ટમાં દેવા જાય, એ સ્પેશિયલ લોકો માટે, કારણ કે અમુક ગામડે સુધી પાર્સલ નથી જતા.
અંદર જોઈએ કે શું કરે છે.
ચાલો, આ જો
જાઓ તો બાર રૂમમાં જાઓ તો હું બનાવો છો?
કેમ તું રોન છો?
ચશ્મા ઉતાર.
આ બે બાત બાત કરતા હોય.
ચા વહી જાહે તો હું
અને કાલ રાતે ખબર છે મમ્મી ફાટી
અરે બી વહી ગઈ તારી રૂમમાં.
બે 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 ને ખબર મને મને બે ની બૂમો આવતી હતી.
તાર ઉતાર તું.
બે માંથી નહીં.
આટલી એવી એક, આટલી એક
હમણાં લાઈટ ચાલુ હતી diravi, હમણાં બોલે લાઈટ ચાલુ હતી.
ના ના, થઈ જાય, સવાર થઈ
સાચે થઈ ગઈ.
હા,
હા, હવારે એમ હતો હોય.
યાર. અમારા જો diravi, આપણે યુએસએ ફરી આવ્યા પણ આ મેગ્નેટ લાવતા ભૂલી ગયા.
શિકાગોનું ને
શિકાગોનું, સિન્સિનાટીનું.
ખીરું લઈ આવું મમ્મી, ઢોસા બનાવી
જો મસ્ત અહીંયા છે.
આ વસ્તુ કરવું સસી.
અત્યારે. હું શું કરવું?
હે
દેખો, એક ટુકડો કેવો લાગે
ગપોટા
આવું બનાવે છે,
ચીકુનું આઈસ્ક્રીમ.
ચીકુનું જ્યુસ.
મને દે તો,
તને એ જ કીધું મેં કે ચીકુનું જ્યુસ પી, ચા નહીં પીવી, ચા ઓછી જ નહીં કરવી.
મને ભૂખ લાગી છે પણ.
આ ખાઈ લે, આ બે પી લે હે જ્યુસ.
ભૂખવાળા પાંચ.
હું જ્યુસ પીવા.
હા ભાઈ, તમે બે જ્યુસ પી લેજો.
આ તો પેલા મુરલીધરનું ચીકુ ને પેલી એ હોય ખાય છે.
હમ દાંત કરે મચા એટલા માટે પીવી છે. આખું નીકળી જાય બહાર, આવડી કેવડી આખું કરે છે,
ચા નહીં ભાઈ, હા ભલે હોય હોય એવડી હોય.
એટલે કરે છે બહાર કાઢે તું એમ કહું
બાય.
આમ જોઈએ ને,
તો એ તો એવડી ન થાય.
મારે એવડી થતી જ નહીં.
ચીકુના જ્યુસમાં અમૂલનો આઈસ્ક્રીમ નાખ તો મસ્ત લાગે.
એસી આઈસ હે નસીબ વાલો કો.
ચીકુ જ્યુસમાં ન હોય, કેરી રસમાં હોય.
diravi કહેતી હતી ઓલું કોમ્બિનેશન
એ કેવું કોમ્બિનેશન કે તમે કહો છો કેવું લાગે?
પણ આપણી પાસે એ આઈસ્ક્રીમ અવેલેબલ છે એટલે એના સિવાય ચોકલેટ છે.
એ એવું કહે કે મેંગોનો શું કહેવાય રસ હોય ને, કેરીનો રસ, એની ઉપર છે ને આ ઓરિયોના બિસ્કીટ ને એવું બધું નાખવાનું,
કેરીન રસ નહીં, મિલ્કશેક. ઓરિયન બિસ્કિટ નહીં કીધા, કઈ બી ફેંકે.
એવું જ બોલી
આઈસ્ક્રીમ પડ્યો કીધો તો.
નક્કી કરી લે હવે તમે નક્કી કરો પહેલા, પછી મને કહો.
કેરી રસમાં વેનીલા નખાય.
એમાં
વેનીલા તો બધામાં ચાલે.
વેનીલા નથી, આપણે આપણે કુકીઝ એન્ડ ક્રીમ પડ્યો છે ને ચોકલેટ પડ્યો છે, એટલે મેં કીધું તું કે કેવો લાગે.
હા, પડ્યું છે એટલે ઈ કે છે, એટલે ઈ કે.
ચામાં ખાંડ નાખી. હા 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 હા, દિવસ ચાલુ છે અહીંયા. બોલો, આ લોકો છે ને ક્યાં ના કંઈક કરે છે, ખબર નહીં હું બનાવે છે. શું બનાવો છો?
હવે આ લોટી જોઈને ખબર પડી જાય હું બનાવું છું.
ઓકે, બફટ નહીં નહીં ગપગોટા.
અમુક એને અપ્પે કહેતા હોય, અમુક એને અપ્પમ કહેતા હોય, તો
અપમ
આપણે એને શું કહીએ
હું તો એને અપ્પે જ કહું છું, અપ્પમ.
અને ગપગોટા.
મમ્મી? આપણે તો તારે ગપગોટા બોલવાનું,
ના, તું અપ્પે બોલ.
ગપગોટા.
એમાં જો કેટલું નાખ્યું વેજીટેબલ, હું નાખ્યું diravi છે તો
સો જો, ઓહ,
જો આ બધું પડ્યું છે થોડું થોડું, કેપ્સિકમ, ગાજર, ટમેટા, કાંદા અને કોથમીર અને ચટણી નીચે પડી.
હમ
જો
એ અલગ બનાવી
બની ગઈ
આજે મેં એક અલગ બનાવી
આજ,
દેખાતો.
આ વાળી.
આ શેની છે?
આ જો ટમેટા કાંદાની.
ટમેટાની છે ને?
બહુ અલગ છે હાવ.
હમ
સ્મેલ કર ખાલી આની સ્મેલ જ આખી અલગ આવશે તને.
આવું બે મૂકી દીધું.
જો
ચણાની દાળ, અડદની દાળ,
હમ
કેવી સ્મેલ છે.
આખું જીરું, ચણાની દાળ,
આ તો રેસ્ટોરન્ટમાં આવી છે હે ને, એવી છે ને
મેં બનાવી, હા.
અડદની દાળ, આખું જીરું, એ બધું શેકીને ફોદીનાની
અને ગ્રીન ચટણી,
ગ્રીન ચટણી.
મરચાં.
અને ગ્રીન ચટણી બી કરી એની હાથે ખાવા માટે.
વાહ વાહ વાહ, મેં બધું શીખવાડી દીધું મમ્મી આને.
હું
શું હમ એ કે છે, એણે મને બધું શીખવાડી દીધું.
કોણે
આણે
આખું કરી તો જો.
વાહ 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 વાહ.
ચટણીની સ્મેલ કરો ખાલી. પપ્પા અહીંયા આવો,
અલગથી બનાવી જો એને.
સ્મેલ કરો ખાલી આ ચટણી.
ઈડલી ઈડલી હારે હાલે.
સાચું બોલજો, ઓનેસ્ટ રિવ્યુ.
વાહ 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 વાહ.
સારી સ્મેલ આવે છે ને?
લાવ, સો રૂપિયા આપી દો.
સો રૂપિયા આપી દો એ વાત.
હા, સો નહીં હજાર આપશે તમતાર.
મમ્મી આ થઈ ગયું,
હા હા હા, એ પડી ગયા છો તો.
નાટક કરે છે.
આ ઢોળાઈ જાય.
ઓ ભાઈ, આ જો.
લાવી હું આપી દઉં. મેં જોયું છે ને, મેં તાર પપ્પાને મેં કીધું તમારો વોલેટમાંથી મેં સો રૂપિયા લીધા એમ.
હા,
પપ્પા એમ કીધું પૂછ્યા વગર નહીં લેવાના,
પૈસા વગર નહીં લેવાના. તાકી કે લાવો પાછા સો રૂપિયા,
તો પાકીટ એમના હાથમાં હતું, તો મેં તો લાવો લાવો લાવો, મેં મૂકવા જ નથી દીધું, તો પછી આપવા પડ્યા, તો મેં આપી દીધા મમ્મીને.
પાછા બીજા સો રૂપિયા લીધા.
મેં તો બોલ્યા હું કામ કે પૂછ્યા વગર કે નહીં લેવાના એમ.
અમુકનું નુકસાન થયું.
નુકસાન. બનાવો ફર્સ્ટ, દેખાડ દઉં, પછી હું મારું કામ કરું.
હા, એનો આપ્યો તને. જો ઈનો પડ્યો.
You may go now I guess.
Can I?
Yes.
You sure?
લે લે, ગરમ થઈ ગઈ છો બે.
તું જા, મારું કામ થાય, જા અહીંયાથી જા,
You sure?
હવે જા.
You sure?
તું જા ને બાપા.
અય, હળદર નહીં નાખવાની?
ના, હળદર ના હોય મમ્મી.
નહીં નાખવાની. જો મમ્મી, આ પહેરું કેવું લાગે જો કેજો. મમ્મી કે રોજ રોજ ના પહેરાય.
હું પહેરું છું ક્યારેક પહેરું, ગરમી ગરમી બહુ થાય ને એટલે પહેરું ક્યારેક.
કેવું મસ્ત લાગે છે. નાની નાની લાગે ને મારી મમ્મી. હમ અને મમ્મીએ જે કોમેડી વીડિયો બનાવ્યો હતો તો ફરી વાર બનાવવો જોઈએ કે ના બનાવવો જોઈએ, તમે કમેન્ટમાં લખો.
કયો બનાવ્યો તો એ તો કે.
સાસુ વહુના તમારા બંનેના હતા ને એ વાળા, સાસુ વહુના જે દિરાવીના અને મમ્મીના હતા ને એ વીડિયો, તો જો તમારે જોવા હોય તો કહેજો, તો ફરીથી બનાવીશું.
હા, એમ ક્લિયર તો કર, કયો બનાવ્યો તો મમ્મીએ.
ઓકે,
બોલાવે જા, તાર ડેડી
આ
જા ને હવે,
બોલાવે.
જાઉં છું જાઉં છું પણ હવે બધા ઘરમાં એક સ્વાર્થી માણસ હોય જે ભૂખ લાગે ને કોઈ સામે જોવે નહીં, ઊભો રહે તો ઊભો રહે.
જા જા જા.
આજે ઊભો થઈ ગયો આ માણસ. જો ખાઈ લીધું એમ એમેય નથી કહેતો કે હાલ ભાઈ જોડે બેસીને ખાઈ.
મારી તો કોઈ દિવસ
પેટ ફૂલ થઈ ગયું.
પેટ ફૂલ થઈ ગયા વડા.
ન થાય પછી ઓલો વાંધો છે કા
એ તરી કેવું હતું?
સારું બનાવ્યું હતું દિરાવી.
કેવું હતું?
પહેલી વાર આમ વખાણવા લાયક ચટણી બનાવી હતી. ડીમાર્ટ પાસે એક ઢોસા મળે છે, જેને નામ તો નહીં બોલું કોના ઢોસા, એને ખાધા, એની હારે એક રેડ ચટણી મળે, સેમ ચટણી બનાવી હતી.
એના જેવી છે એમ
પહેલી વાર મને એક્સપેરિમેન્ટ હતો, પેલા મને શોખ ગયો કે પેટ ન બગાડે, બનાવી હતી સારી.
કહી દે ભાભી thank you, બહુ ટેસ્ટી હતી.
Thank you Diravi.
ભાભી બોલ. મારો હા મારો હાથ આ રહી ગયો છે. મારા
અત્યારે તો કેટલું બધું તને ખવડાવ્યું હશે હાડા બનાવી બનાવીને, મંચુરિયન થી લઈને પાસ્તા થી લઈને.
એને પાસ્તા પાસ્તા સારા બને.
સેલ્ફિશ માણસ છે, સૌથી સેલ્ફિશ માણસ છે.
એની વસ્તુ તો સારી જ હોય બધી દિરાવી.
મારો હાથ મહિનાથી ભાંગી ગયો છે,
ક્યાં ભાંગી કેમ ગયો?
મારી વસ્તુ હારી હોય ને મમ્મી, સાંભળો,
આમ દુખે છે મને.
તે કહેવાય તો ખરું ને બધાયને.
એનું એ નાટક ખાલી મમ્મી તો એનું પરિણામ આ છે.
એ
હું વસ્તુ હારી બનાવું.
કોઈક ahmedabadમાં કોઈ ઓર્થો ડોક્ટર હોય તો જણાવજો, એનો હાથ ભાંગી ગયો છે. મને પગમાં અહીંયા થોડુંક દુખે છે, ઓલું વાગ્યું ને હજી થોડુંક દુખે છે, થોડુંક કોક વાર દુખી જાય છે, તો કોઈ ઓર્થો ડોક્ટર હોય જ્યાં ધ્યાનમાં તમારી તો અમને જણાવવા માટે વિનંતી.
એ હજી દુખે તને? તેમાં હું જણાવવાનું, સર્ચ કર ગૂગલમાં ઓર્થો ડોક્ટર નિયર મી, જતો રે.
દિરાવી દિરાવી બોલાવે તાર પપ્પા.
હે
હું મસ્ત.
દાદા કે ચટણીના વખાણ કે
દાદા, દાદા ચટણી ખાધી?
હા દાદા કે લાલ ચોટ, મેં બહુ મસ્ત.
હવે પણ ઓલું નજીક
હે દદ્દુ લાઈટ કર. દાદા હમણાં એટલા કાળા થઈ ગયા કે અંદર આમ દેખાતા જ નથી. હા બોલો દાદા, ચટણી કેવી હતી?
ખાવું દાદા જો
ચટણી સરસ હો.
ત્રણ વસ્તુ
કાંદા અને બીજું હું,
જે ખાવું હોય અને
કાંદા ને ટમેટા
હા, ટમેટાની મસ્ત ચટણી હો. કાંદા ટમેટાની ચટણી આજ મેં પહેલા વેલી ખાધી જિંદગીમાં અત્યાર સુધી.
મસ્ત ને? મેં જ શીખવાડી દાદા, મેં શીખવાડી દાદા એને.
એમ
બનાવી જ.
તો તો પછી
શું વાત છે! પણ તે પહેલા ક્યારેય બનાવીને ખવડાવી નહીં કે?
હું આવી રીતે જસ્ટ નથી લેતો, હું ખાલી શીખવાડી દઉં, ખાલી શીખવાડીને મૂકી દઉં.
હા, એ બરોબર, એવું ને જસ નહીં લેવાનો.
જસ્ટ નહીં લેવાનું આપણે, એમનું ક્રેડિટ આપણે આ લેવાનું નહીં. મસ્ત મજા આવી ને ગપગોટા?
હા, મસ્ત મજા આવી હો. અને આ બનાવ્યા હતા ને એ તાર તાર દાદીમાં હોતી બનાવતા, તારી બા હોત બનાવતા.
હે બા બનાવતા ગપગોટા?
હા હા, બનાવતા ને ડેલી ઘણી વાર બનાવતા.
વાહ,
પણ એ છે ને એ આવું બધું મિક્સ જાજુ ન કરે એમ.
એ ઓછું કરે, આમાં તો જેટલું કરો એટલું ઓછું.
હા, ડુંગળી કે એવું કાંઈ ન નાખે એમ.
હમ અમારા બા તો છે ને એમ તો જમવાનું બનાવવાના શોખીન હતા, એ નવું નવું બનાવ્યા જ કરતા. કા બે જ માણા ગામડે રહેતા પણ નવું નવું ઘણું બનાવતા.
હા, બનાવ્યા.
અમે જ્યારે જતા ને દેડી ત્યારે છે ને લસણની ચટણી એને બધું બનાવીને સ્પેશિયલ મૂકી જ દે. પછી પાણીપુરી પાણીપુરી બનાવતો કા તમે ખાતા? ઓ બા મારા બેટા ત્યાં. બા ચાલો તમે જમી લઈએ. હાલો ચાલો ભાઈ, આજનો બ્લોગ આપણે આ સાથે ફિનિશ કરીએ છીએ. સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બ્લોગ જલ્દી અમે રેગ્યુલર મૂકવાના સ્ટાર્ટ કરી દેવાના છીએ, સો અમારી સાથે જોડાયેલા રહેજો. ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરતા હોય તો અમને ફોલો કરી દેજો. અને જેમને પણ ફેસ પર કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ છે, અમારો બસ ખાલી combo night cream, day cream અને વ્હાઇટનિંગ સોપ છે, યુઝ કરો, મસ્ત ક્લીન થઈ જશે. ફ્રી હોમ ડિલિવરી પણ છે. So nine four two double nine two double zero four three પર મેસેજ કરો. મળીએ એક મસ્ત મજાના બ્લોગ સાથે જલ્દી જ. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.